સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લો. ત્યાર પછી સર્ચ બારમાં G3Q 2.0 quiz search કરશો એટલે નવું જ પેજ ખુલશે. હવે અહીંયા જે પહેલી લિંક છે ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ, એના પર તમે ક્લિક કરો. ક્લિક કરશો એટલે નવું જ પેજ ખુલશે. હવે અહીંયા નીચે જવા દે, સ્ક્રોલ કરીને નીચે જવા દે. સૌપ્રથમ હવે અહીંયા વિદ્યાર્થીનું નામ આવશે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર, ત્યાર પછી સ્કૂલ પસંદ કરવાનું છે. ત્યાર પછી તમે કયા ધોરણમાં ભણો છો તે, ધોરણ 11 હોય તો 11, ધોરણ 12 હોય તો 12. ત્યાર પછી સ્કૂલનું જિલ્લો, ત્યાર પછી સ્કૂલનું નામ, ત્યાર પછી ક્વિઝનું માધ્યમ. ક્વિઝ તમે અંગ્રેજીમાં આપવા માંગતા હોય તો અંગ્રેજીમાં અને ગુજરાતીમાં આપવા માંગતા હોય તો ગુજરાતી સિલેક્શન કરવાનું. ત્યાર પછી આધાર કાર્ડ નંબર. હવે તમારી પાસે ઈમેલ હોય તો ઈમેલ બી નાખી શકો છો, અને વિદ્યાર્થીનું ચૂંટણી કાર્ડ હોય તો અને વાલીનું ચૂંટણી કાર્ડ નંબર હોય તો એ બી તમે અહીંયા નાખી શકો છો. ત્યાર પછી તમારું રહેઠાણનું સરનામું. સૌપ્રથમ તો જિલ્લો પસંદ કરવાનો છે, ત્યાર પછી તાલુકો, ત્યાર પછી તમે કયા વિસ્તારમાં રહો છો તે, અને તમારું સરનામું લખવાનું છે. સરનામું લખાઈ જાય ત્યાર પછી અહીંયા બોક્સ દેખાય છે, એ બોક્સ પર તમારે ક્લિક કરવાનું. ત્યારબાદ આ જે બોક્સ દેખાય છે પીળા કલરનું, એમાં જે લખ્યું છે એ તમારે અહીંયા બાજુના ખાનામાં લખવાનું છે. સેવના ઓપ્શન પર ક્લિક કરવાનું.
સેવ પર ક્લિક કરશો એટલે તમારી ડિટેલ્સ તમારી સામે આવી જશે. ત્યાર પછી એને કન્ફર્મ કરો. જે બી ઓટીપી આવે તે આ ખાનામાં નાખીને કન્ફર્મ કરી દેવાનું. કન્ફર્મ કરી દેશો એટલે તમારી પાસે તમારો પાસવર્ડ અને યુઝર નેમ આવી જશે.